હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં આજે વહેલી સવારથી જ હળવો વરસાદ પડી રહ્યો છે. આજે સવારથી વાદળોથી સુરત શહેરનું આકાશ ઘેરાઈ ગયું હતું. ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સરથાણાથી લઈ વેસુ સુધી વરસાદથી આખા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. છેલ્લા ચોવીસ કલાકમાં ભારે પવનના કારણે પાંચ જેટલા વૃક્ષો ધરાશાય થયા છે, ત્યારે અમુક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને શરૂઆતમાં હળવા વરસાદ બાદ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સાથે જ સવારે નોકરી ધંધા પર જઈ રહેલા વાહન ચાલકોએ વરસાદથી બચવા માટે બ્રિજનો સહારો લીધો હતો. છેલ્લા બે દિવસથી દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા. હજુ આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરતમાં સરેરાશ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાયા હતા. ભારે પવનના કારણે શહેરમાં પાંચથી વધુ સ્થળોએ વૃક્ષ પડી જવાના બનાવો નોંધાયા હતા. જ્યારે બીજી બાજુ સુરતમાં પ્રથમ વરસાદ પડતાની સાથે જ અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠ્યા હોય તેમ ઉત્રાણ પોલીસ મથકની બહાર પાણી ભરાયા હતા. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા પાણીનો ભરાવો થયો હોવાનું સામે આવ્યું હતું. મહત્વનું છે કે ઉત્રાણ પોલીસ મથકની બહાર જ આ પ્રકારે પાણી ભરાતા પોલીસ જવાનો હેરાન પરેશાન થઈ ગયા હતા. પોલીસ મથકની અંદર જવા તેમજ બહાર આવવા માટે ફરીને જવાની નોબત આવી હતી. પાલિકાના અમુક અધિકારીઓના પાપે પોલીસ જવાનોએ ભોગવવાનો વારો આવ્યો હતો. વહેલી સવારથી જ પડેલા વરસાદ તંત્રના કામની પોલ ખોલી નાખી હતી. જે પ્રકારે પાણી ભરાયું છે તેના નિકાલ માટે હજુ સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. હવે આ પાણીને પાલિકા કર્મીઓ કઈ રીતે કાઢે છે તે જોવાનું રહ્યું. Bureau report, S twenty four news, Surat.